કે 52 પત્તામાં એકો અને જંગલમાં સિક્કો આપણા ભીલનો જ ચાલે બાપુ.
એવું ને?
હા.
હારું, તું ચોકી કરું, અહીંયા આરામ કરું હું.
અરે ચોકી એટલે આપણે જેવી ચોકી કોઈ ના કરે. એ દાડિયા, આમ હમ ઊભું રે.
ભીલ!
એ સરદાર હું તો આખી રહ્યા દોડી આવે તે.
એ ભીલ!
અલી તું મને માર ખવડાવી ના શેટી રે કહું.
રાખે તારા હોને મઢું ને તું રૂપે મઢું એમ? એવું તો તું શું ભારી ના આવ્યો ભાઈ?
આકડે મત, આકડે મત.
આકડામાં જ ભારી ના એમ?
હા.
આકડામાં જ કપાસ યાર.
આ મદ આપણે એક તો હંગત જ લઈ ન કરીએ ભમર્યું.
એ માખિયા વગરનો.
માં કહેવાનું એમ?
તે એ માસિયાવાનું.
હા.
જોજે ભાઈ, પાલે નહીં નાખવાના ને.
આ પાંચ
ના ના, જોઈને આવી હું.
ઓને પણ તારો વિશ્વાસ ના લેવા પેલા તું તો ચેટલો પાલે નાખી નાખીને આવી ભાઈ.
ના ના, જોઈને આવી.
આ એક આમ જો આ ડંખવાનું હે.
એટલે તું આક્રમક કે તો પણ તું આને તઈ ચાલી લાય ભાઈ.
એ તો બાવળ ફરતો તો લઈને આવી.
એ આ
હે?
આ જા હોય તો.
મંડાણો હશે કઈ
તે પણ તમારી કીધી, મેં તો કારી કીધી.
જોજે પાહો હો. ઓવે.
ના ના,
વાહ વાહ ખેલાડી વાહ. એ એ
અલા ફેરો ફેરો, અલ્યા ભડો, અલ્યા આવા ના આવા તમે આખા ઉલિયા ચાહી લાવો. ખાધેલી વસૂલ નહીં કરતા કાંડા ને બાંડા ઉતરી જા હમણાં.
એટલે આમ તો જુઓ, પણ માર ખાવાનું થાય એટલે આપણે મોર આમ ના કરવાના થાય હે.
આ પાડા જેવો કર્યો
તો માર ખાઈ ગઈ તારે તાજા ના થાય, શું થાય તારે?
પણ માર ખાતા. પોંડી તું કહું સાઈડમાં જા અને અમારા બેના દાડીઓ કરી કરી અને દાડા વરી જા.
આજે પાવ લાગશે કરો લૂંટવામાં કામ તો.
અરે જબર
આને ધોળે છે, બે આંટો મારે છે, આમથી આમ ચો ધોળે હે.
આ અમારા સાપરાના ઠેકાણા નહીં, તું વરી હું ને બોને મઢોળ.
આયો આયો.
હવે અહીંયા
પડે ને.
હા હા,
આ ચાકરી બનાવવા છે. આમ તો જો, આમ તો જો, આ બધું બહાર નિહાર્યું.
તારા લૂંટવા આવવાનું હોય ને.
અરે આ સરદાર, આ એની માન જ ખબર પડતી લાગે, મને તો કઈ ખબર જ ના પડી શું બોલી.
હવે લૂંટવા આવવાનું, લૂંટવા
અલી મમ્મી, ટાઢવા હે શેટર લાઈને.
આઈ જાય.
જંગલમાં શેટર ના હોય અને આમ બેહી જાય કોણ હે તાપણું કરીને આમ બે ઓલા દાનિયા જોડે.
ઓલી લેબડે સાલું વેટી પડવાની આપણે તો ઈ જ હોય ને.
તાણે હું શું કહું, ઠંડી ઉડાડીએ ઘડી ગણો. અલા ભાઈ ટીમલી વગાડો.
રાવ કરો તારો વાંધો ફાર.
પ્રેક્ટિસ. અલા, પાના ને બાના કરી ગયું. બસ ને, સવાલ ચડી જા.
ભાઈ ભાઈ ભાઈ, હવે સવારે હવે.
હે અમુ મામા ફોઈના પોરિયા રે, અમે ટીમલી માં રમીએ. હે અમુ ટીમલી માં રમીએ, અમે જંગલમાં ઘૂમીએ, અમુ જંગલમાં ઘૂમીએ, અમુ મેળામાં ઘૂમીએ, અમુ જંગલના વાસી, અમુ જંગલમાં ઘૂમીએ.
લૂંટેલો લૂંટેલો બધું, લૂંટેલો બધું.
અલા, દોડવા તો દ્યો. દોડાઈ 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 મારો અમને, દોડાઈ દોડાઈ દોડા દો શંખેશ્વરની બજારમાં. એ તો ઉતરે તાટિયા બાટિયા ભાગી જાય.
એ આ ચાલો હોય ને, આ ચાલો.
પકડો પકડો બાપુ, પકડો. અલ્યા, ઘડીક બંધ કરો. એ શું લેવા ચડી જીતું હે?
એ મારો દીકરો ના મારશો, મારો દીકરો હે.
બસ, મારા છોકરાને છોડી મૂકો.
એ માર હારી છોકરો હે, માર હારી છોકરો હે.
અલ્યા, આગી રે ને.
આ તો બધે હાર્યું કરી મેં અને એને
બસ.
અરે બધું લઈ લો.
મારા છોકરાને બધું આપી દીધું ને માલ અમે. હવે અમને જવા દો.
બડો આને ખવડાવો છો ખોટું, જીવતો ને જીવતો પાહવા લ્યો.
બસ
આ ઠેલો આને ઉપડાય, આને ઉપડાય, હારો મારો ઉપડાય આને.
માલ આપી દીધો ને, હવે અમને જવા દો.
આ વજન બહુ તમે.
આમ રે હવે
રે રે, તને વજન બહુ હતું ના જ કે એ એ અલે આ પરસ લગન જા હેડ છે.
શેઠ, તમારું માન્યું હોય તો સારું હતું.
અરે
તારી બાયડીનું તો ઉચકી
મને
નેહરો નેહરો હેરો, હલો નેહરો પાણી ના હેરો.
કાહે, આ ચોરેલે નહીં શું કરવું લઈ લે.
બટા તારી માસી આવી ગયો તાર મહા.
હવે તું મહાન માસ્યું કર્યાવાની તું નિહાળ નિહાળાય ને મારો
તે ફડાકા
તારો તો વિશ્વાસ
પીને કે
કરો ને એટલે માસી ને બાસી આવી જાય ની બાજુ.
ના કરાય હવે તો.
સોખટે રમતા પીરને કાને પડો સાજો હે હેલો રે મા ભડો.
કઈ ખારીમાં આવો, ખારીમાં આવો પેલા.
અરે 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 સરદાર લાઈનમાં બે હારો. એ આન બાજુ ખાવું લે. તું આય બે આય આય ત્યાં જો બીજો આય તું આઈ જાય નકા કઈ નહીં મળે. તું દુબળો અહીંયા બે રે, તને ભેલા ડીપી બીપી કઈ જાય અહીંયા બસ ઉચકી હકે નહીં. સરદાર લ્યો કરો કાકડો ને મારો હેન્ડલ.
તું આનું ધ્યાન રાખજો, આ રીતે હંતાડે ની નેફામાં બેફામ તમે ઘાલેલું છે જોઈ લઈને.
ર્યો ર્યો કેમેરો લાવો.
પાડી લીધો, ભાગ પાડી લીધો.
અરે વાહે હંતી લો બાપુ, આઈને હારા હારા ઝૂકો. અરે હો મને કરી લો ગુલ્લો હે. ચાલુ રે હો. દ્યો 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 એને દ્યો.
આનો બાપા આને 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 આ બાબા.
એ બાપા આયા, એ માફ કરી દ્યો, રહેવા દ્યો આયા. એ મારા વાલા, એ રહેવા દ્યો, રહેવા દ્યો.